કુંભારવાડા મોતી તળાવ પાસે યુવાન ઉપર હુમલો કરનાર બે આરોપીઓને પોલીસે ઝડપી લઈ બનાવનું રીકન્ટ્રક્શન કરાવ્યું. કુંભારવાડા મોતી તળાવ પાસે સુરેશભાઈ પ્રવીણભાઈ મેર અને તેમનો સાળો રોહિતભાઈ મહેન્દ્રભાઈ ગોહિલ અબ્દુલભાઈની દુકાને પાનમાવો લેવા માટે ઊભા હતા. તે સમયે નદીમભાઈ ઉર્ફે બટુક કરીમભાઈ બલોચ અને તેના મિત્ર તોફિકભાઈ ફિરોજભાઈ પઠાણ આવી સુરેશભાઈ મેર સાથે તે કેમ અગાઉ ફરિયાદ કરી હતી તેમ કહી ઝઘડો કરી છરી વડે હુમલો કરતા તેમને સારવારથી ખસેડતા, જેની બોરતળાવ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે નદીમભાઈ ઉર્ફે બટુક કરીમભાઈ બલોચ અને તેના મિત્ર તોફિકભાઈ ફિરોજભાઈ પઠાણને ઝડપી લઈ બનાવનું રીકન્ટ્રક્શન કરાવ્યું હતું.
ઓલા ભાઈને કઈ અંદર એક વાર વયા જાઓ ભાઈ, ઊભા રહે. બેન અંદર વયા જાઓ. ચાલ બેન, બંધ કરી દે. હાલો અંદર, બધા અંદર હાલો. કાંઈ જોવાનું નથી. ચાલો આગળ હાલો બેન.
સુધરી જજો, સુધરી જજો બધા કે હરખા કરી નાખશું બધાને.
પછી મને ખાટલો પકડ્યો છરીને કાઢીને તોફિક અમારા હાથમાંથી લઈને મને મારી ગયો. હા, મારી મારા હાથમાંથી મારા માથા માથાકૂટ થઈ ગઈ. દોઢ વર્ષ પહેલા. બે પાંચ જણાએ મને મારી એ લોકોએ. એકને ઓળખતો હતો, ચાર જણાને. પછી કાંઈ નહીં, આવતો નહોતો ત્યારે મને મળી મળ્યો જ નહોતો ત્યારે મળી ગયો.
એક સેકન્ડ ઓકે.
લઈ નહોતા ગયા ને પછી ભાગતો ભાગતો ગયો. ના ના, ભાગતો ભાગતો ગયો ને પછી પાછા બધું ટોળું આવ્યું ને એટલે પાછો આમ ગયો ગયો પછી નથી મારે. હા.
ના, પછી અમે તરત.